શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા ત્યાસી જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. સ્વ. નાનાલાલ ભવાનભાઈની સ્મૃતિમાં તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ શ્રી ધાર્મિકભાઈ જયંતભાઈ વાનાણીની ઉપસ્થિતિમાં પાંચસો ત્રણમો પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં દર્દીઓની વિશેષ સેવા કરેલ. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શેઠ શ્રી વીસી લોઢાવાળા હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં ત્યાસી દર્દીઓની આંખ તપાસ ડૉક્ટર શ્રી ધ્રુવીલભાઈ તથા ડૉક્ટર શ્રી હર્ષાબહેનની ટીમ દ્વારા કરવામાં આવી. જે તમામને શિશુવિહાર પરિસરમાં ડૉક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ સોળ દર્દીઓને કેટરેક્ટ સર્જરી માટે લોઢાવાળા હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ. દર્દી દેવોભવની ભાવનાથી વર્ષ ઓગણીસો અડસઠથી ચાલતા પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં શિશુવિહાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી.